દરજણ આવજો. એ આજે આપણી દુકાન લાવે દરજણ આવજો.
આજે દરજી બોલાવે દરજણ આવ્યા રે, આવ્યા આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવ્યા રે. બોલો દરજી.
એ વાહ મારી વાલી વાહ, અરે દર્જણ વાહ.
રાજાજીએ ભાળે એટલે ભાળે એટલે રાજાજીએ ભાળે એટલે
હા હા, જા ફરી આવી મુંબઈ
આમાં આમાં રહું, ચા મુંબઈ જાય. ઘરે ઘરે છોકરા હમા કર્યા, ઘર હમા કર્યા, તમે બોલાવી
મોકલી હતી ને. અલ્યા એ આ દુકાન લીધી નવી, ખબર છે?
તો સૈલો કહેતો હતો કે ઓટે બેઠ બેઠા શીવે, તો દુકાન ત્યાં લીધી.
એટલે હમણાં લીધી બાપા, પૈસા આવ્યા.
એવું પગ બાણે આવતો પૈસા આવે?
હા હા, ખરા બપોરે આવી તો આ બધું જો દુકાનમાં રમણ ભમણ.
લે હા, પગ બાણે પગ બાણું થાય ત્યારે દુકાને આવવાનું અને બપોર સુઈ જવાનું.
હા, પણ મને એ બહુ ગમે,
એવું
એટલે એ બહુ વાલી લાગે, એ બહુ વાલી લાગે.
એવું એવું
મને એમ થાય કે વળાવું નથી તારી પાસે.
એવું.
હા
પણ હું તમે નોકરિયાણી છું નહીં, પોણે લાયા તમે બાય બાપુ બેઠા વહી જવું, બેઠા વહી જવું.
નથી. અલ્યા અલ્યા ક્યાં કણે?
જાવે ગણતરી હે. આ બાપુ હે ને,
અલ્યા એ અરે વાહ મારો વાલો, એવું દેખો દેખો, જાય નથી જાવું બાપા.
બાપુ બહુ ગમે. જો બાપુની ઈચ્છા કેટલી, જો જોઈ લે હે.
એ બાપુ એ રવાઈ દો, એક જ છે, રવાઈ દો બાપુ એક.
આપણે આમ જો દરજીની કઈ જ્ઞાતિની જરૂર નથી, ગમે એમાં હાલે, જરૂર નથી, ગમે એમાં હાલે. જવાનું હે નક્કી હે.
એ એ પેમિલા, એ પેમિલા, એ બહુ ગમે, એ બહુ ગમે, એ બહુ ગમે મને.
વાલ નાખું, આ વાલ નાખું, આ વાલ નાખું, આ વાળવું હે, હે વાળવું હે.
વાળો મને વાળો વાળું વાળું એ તું તારે.
તો તમે વાળ નાખો, તું વાળ નાખો, વાળો વહી જાઉં.
ના ના વાળ એ વાય બાપા, એ દુકાન કરી શોકી.
હાથ ગઈ કર્યા ને આઠમું ગણતરી છે. હાલો વાળો સોટો વાળવા માંડો.
એટલે થોડું વાય, એટલે એવું ન કર, થોડું વાય વાય.
એવું હા, હાલો તો વાળ નાખો.
હા હા વાય.
હવે વાળું ને, હાલો તારે.
વાહ વાહ, બહુ શોભે હો.
આ ઓટો ઓટો વાળ નાખું, દુકાન ભલે પડી, તમારે ના શિવા બે છું ઓટો બે આવા પછી શું તારા હવે
હે, ખાલી આ ઓટો ઓટો ભાઈ બાય. હવે અંદર જ બેહવું પડે ને, નવી દુકાન લીધી.
તો વાળું તારા.
બસ બસ, લે.
હા હા,
ઓય, મને એમ થાય કે ન વળાય તારેથી.
એવું
હા, લે હું મૂકી દઉં, હું મૂકી લે હું મૂકી દઉં. આય આય,
એવું બોલો.
ફરવા જવું છે
જાવી
હરિદ્વાર.
હરિદ્વાર ને ઘરના દ્વાર હમા કરો ને.
અલ્યા
હરિદ્વાર હરિદ્વાર કરે, ઘરના દ્વારા માથા ભટકાય ને હરિદ્વાર શું ડાયટી
અલ્યા, થોડા ઓલા ખાળ હે ને, ખાળું એ હેમી કરાવવાની
ઈ પેલા કરાય.
છે. હા હા, હવે બોલો દર્જન,
હવ
તને ખબર છે? જય હો, ખબર તને?
ના, પણ એ કઈ ટીંગાય હે એવું દેખાય મને એવું.
નો કહેવાય. એટલે નો કહેવાય. એ ઢીલા જાય ભાંગી, એ ઢીલા જાય ભાંગી.
પણ એ ભાળી જાય, ઈ ભાળી જાય, ચાર ને એવું ભાળી જાય.
ઓ
ઈ કો કઈક ટીંગાય અહીંયા
તો મારો બુસ્કોટ છે,
એવો કોઈ દી પહેર્યો લીલો તમે
નવો શિવડાયો હમણાં મેં શિવો જાતી.
એવું અમને કોઈ દી કઈ સીવી જ ન દીધું.
હા, શું શીવું તારે?
જે સીવવું હોય સીવી દો.
એ નવું મુંબઈ થી કપડું લાવીને પછી સીવી દઈશ.
હું
વન પીસ કયો?
આ છે શું, આને શું કરવાનું આને
પાળી દે માળી, આ તો ભારે કરી.
એવું
હા, આ કઈ નથી, આ તો કપડું છે ભારે હીર ચીરનું, આને જોવાય નહીં.
કઈ નથી. આનો કબજો સીવી દો ને તો આપણે બે મુંબઈ જાવી અને ફોટો પડાવી.
હા હા, અરે હા, એ ફોટો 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 તમારો.
એ મારો દરજી ગુલાબનો ગોટો, મુંબઈ પડાવું ફોટો. હા મારો દરજી, હા દરજી, હા મારો દરજી, હા.
એટલે પગમાં પગ એવું થાય તને.
મુંબઈ જઈને ફોટો પડાવી.
ઠેઠ મુંબઈ તારો હણે તો આય પડાય લેને.
મુંબઈ
હા,
તો આ કબજો સીધો ના પડે દી,
કબજો શિવો પણ રવા દે ને, ઢીંડા ભાંગી જાય. એ રાજનું કાપડ છે.
પણ ભાંગે તમારા ભાંગે, મારા ઘેરા સારું થાય.
અલ્યા ભારે કરી. એ દર્જન, એ કોકિલા, એ રવા દે ને બાપા,
હા હા, ચમ રોજ નવા નવા નામ કઈ છે બીજું છે નહીં કઈ બીજું એવું નહીં, બીજું કઈ છે નહીં ને તો વાંધો નહીં, તો હાલવા જો.
નવા પાડ્યા તને આજ બહુ મને બહુ ગમે આજ. ના, પ્રેમીલા પ્રેમીલા હતી ને તે આજ મેં એનું ઉર્ફે કર્યું કોકિલા.
હા આયુ યાદ આયુ, યાદ આયુ, યાદ આયુ.
એ ફેમિલી, એ ફેમિલી, એ ફેમિલી.
હાલો યો તારો હવ.